ભાવનગરના સુભાષનગર આવાસ યોજનામાં રહેતા ઉર્મિલાબેન જિગ્નેશભાઈ રાઠોડે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે રવિભાઈ અને આકાશભાઈ આવાસ યોજનાના ફ્લેટમાં રહેતા હોય, જેમણે નીકળીને ફ્લેટમાં બહાર રાખેલ ફૂલછોડના કુંડા ફોડી નાખતા હોય, જેથી ઠપકો આપેલ, જેથી બંને એ ગત તારીખ 19ના બપોરના સમયે મને મારા બા ભાવનાબેન અને મારા ભાઈ રોહિતભાઈ સાથે મારામારી કરેલ, જેમાં અમોને સામાન્ય ઇજા થયેલ, જેથી સરટી હોસ્પિટલમાં સારવાર કરાવેલ અને રાત્રિના 8:30 વાગે હું, મારા પતિ જિગ્નેશભાઈ, મારો ભાઈ રોહિતભાઈ અને મારા બા ભાવનાબેન ઘરે આવી રહ્યા હતા, ત્યારે સુભાષનગર ભગવાનેશ્વર નજીક પહોંચતા ત્યારે આકાશભાઈ, રવિભાઈએ અમોને રોકી ગાળો દેવા લાગેલ, જેથી ગાળો દેવાની ના પાડતા આકાશભાઈએ લોખંડના પાઇપનો ઘા મારા પતિના માથામાં મારેલ અને રવિભાઈએ છરી તેમના પતિને પુટના ભાગે મારેલ, જ્યારે અન્ય લાકડાના ધોકા વડે મારા પતિને માર માર્યો હતો. જે સમયે હું અને મારો ભાઈ વચ્ચે પડતા અમને પણ મૂઢમાર મારેલ અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. લોહિયાળ ઈજા પહોંચતા મારા પતિને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડેલ. આમ રોહનભાઈ રાજુભાઈ પરમાર, રોહિત ઉર્ફે ભોટી રાજુભાઈ પરમાર, રોનક ઉર્ફે નાનુ રાજુભાઈ પરમાર, રવિભાઈ અને એક સગીર સહિત પાંચ સામે ફરિયાદ નોંધાતા પોલીસે સગીર સહિત પાંચને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.